આ છે Fumtaji, એક સાદો, મહેનતુ ગામડાનો ખેડૂત. જીવનભર ખેતરમાં પસીનો વહાવીને અન્ન ઉગાડતો માણસ. પણ સમય એવો આવ્યો કે ફુમતાજીના દિલમાં એક જ પ્રશ્ન ઉઠ્યો: લોકો ભગવાનને ભૂલી ગયા છે? સત્ય ધર્મની કિંમત કેમ ઘટી ગઈ? દિવસ પસાર થતા ગયા, પણ મનમાં ચાલતા વિચારો તેમના દિલ પર ભાર બનીને બેઠા. જીવનના સંઘર્ષે તેમને અંદરથી થકાવી દીધા. પરંતુ તેમની ડોશી હંમેશની જેમ નરમ અવાજે કહેતી, "ફુમતાજી, ભગવાન અંધકાર પછી જ પ્રકાશ આપે છે. તમે હિંમત રાખો. તમારી મહેનત કદી વ્યર્થ નથી જતી." એક દિવસ Fumtaji એક સાધુ પાસે પહોંચ્યા. સાધુ પીપળા નીચે શાંત, સ્થિર, દીપકની જેમ બેઠા હતા. તેમણે શાંત અવાજમાં કહ્યું, "બેટા, માનવી માર્ગ ભૂલી શકે, પણ ભગવાન ક્યારેય નહીં. સત્ય અને ધર્મના રસ્તે ચાલનારને દુનિયા કદી હલાવી શકતી નથી." પણ ફુમતાજીનો મન હજી વાદળોથી ભરેલો હતો. ખેતર સુકાયું હતું, ધરતી તડકામાં તૂટી પડી હતી અને દિલમાં નિરાશાનો અંધકાર છવાઈ ગયો હતો. ત્યારે જ ગામના મહારાજ આવ્યા, કૃષ્ણના ભક્ત, હાથમાં દીવો, ચહેરા પર અદ્ભુત શાંતિ. તેમણે ફુમતાજીના ખભા પર હાથ રાખ્યો અને કહ્યું, "કૃષ્ણે કહ્યું છે, સારા કર્મ કરો, ફળની ચિંતા ના કરો. ફળ સમય આવે ત્યારે જ મળે." તે રાત્રે ફુમતાજીના જીવનમાં પહેલીવાર એક અજાણી શાંતિ ઉતરી. હૃદયની અંદર કંઈક બદલી રહ્યું હતું. અને પછી કૃષ્ણનો દિવ્ય સંદેશ તેમના અંતરમાં ધીમે ધીમે ગુંજવા લાગ્યો, "Fumtaji, જીવન અનમતાજી, જીવન અનમોલ છે. ઉતાર ચઢાવ તો ઋતુઓ જેવા આવે જાય. તમે તૂટતા નહીં.